જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં માઉન્ટ આબુ સહિત રાજસ્થાન અને અંબાજીમાં જોરદાર વરસાદ પડવાથી દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં સપાટી 571.78 ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમમાં પાણીની આવક 31 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે મિત્રો. ઉપરવાસમાં વરસાદ પડેલા સરેરાશ આવક મિત્રો હાલમાં 3000 ચાલુ છે મિત્રો. અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે માઉન્ટ આબુ સહિત રાજસ્થાન, અંબાજી ત્યાં આગળ વરસાદ પડશે તો બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે, તો દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે. એટલે આ હતા દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.